તો આણંદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આણંદ જિલ્લાના બાકરોલમાં લોકોનો વિરોધ. આણંદ જિલ્લાના બાકરોલમાં લોકોનો વિરોધ, જ્યાં રોડ નહીં તો વોટ નહીં ના સૂત્રોચ્ચાર સાથે વિરોધ. જ્યાં 10 થી 12 સોસાયટીના રહીશો દ્વારા રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો, ત્યારે રામભાઈ કાકા માર્ગનું સમારકામ કરવાની કરી માંગ. જ્યાં કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આણંદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આણંદ જિલ્લાના બાકરોલમાં લોકોનો વિરોધ જોવા મળ્યો છે, જ્યાં રોડ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો છે. જ્યાં 10 થી 12 સોસાયટીના રહીશો રસ્તા પર ઉતર્યા, ત્યારે રામભાઈ કાકા માર્ગનું સમારકામ કરવાની કરી માંગ. જ્યાં કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દેતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જ્યાં આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
રામભાઈ કાકા માર્ગ ઉપર અત્યારે બાયપાસની કામગીરી અમારા એમાં પ્રગતિમાં છે. એમાં અત્યારે અમને જે બી જમીન ઉપલબ્ધ થઈ છે, એ ઉપલબ્ધ જમીનમાં અમે લોકોએ વેટમિક્સ લેયર સુધીની કામગીરી પૂર્ણ કરી છે.
પૃથ્વી ટાઉનશીપમાં છેલ્લા 20 વર્ષથી વસવાટ કરી રહ્યો છું. આ સોસાયટી જ્યારે ડેવલપ થઈ ત્યારે ડેવલપરે સોસાયટીના નાગરિકો માટે પોતાના ખર્ચે અને જોખમે આરસીસી રસ્તો બનાવી આપેલો. ત્યારથી આજ દિન સુધી આ રસ્તાનો તમામ નાગરિકો જાહેર ઉપયોગ કરતા આવેલા. મહી સિંચાઈની આ did canal નહેર હતી, એમાં વર્ષોથી પાણીની અવર જવર કે કોઈ ખેડૂતોને પાણી આપવામાં નહોતું આવતું, તો એ નહેર તોડીને આ જાહેર રાજમાર્ગ બનાવવામાં આવ્યો. છેલ્લા એક વર્ષથી ગુજરાત રાજ્ય માર્ગ મકાન વિભાગ સ્ટેટ જે તે એજન્સીને કામ આપ્યું છે, એજન્સીએ એક વર્ષની અંદર માટી મેટલ કામ કરીને આ જગ્યા રામ ભરોસે છોડી દીધી છે.
20 फरवरी को ये रोड की जो बात चल रही है, तो इसको ध्यान में रख के मैं 20 फरवरी को ऑफिस में मिलने गई थी और मिलकर आई थी। शालिग्राम की हम दो लोग थे, एक डॉक्टर थी और एक मैं टीचर। तो हमको कहा गया था कि 15 दिन के अंदर आपका रोड बन जाएगा। हमने लेटर भी दिया है, शालिग्राम का लेटर भी उन्होंने हमको बताया, लेकिन 15 दिन में कोई रोड बना नहीं।
એક વર્ષથી આ રોડનું કામ અટક્યું છે. અત્યારે બહુ જ માટી ઉડે છે, પાછળ નવી સોસાયટીઓ બહુ જ બને છે, ડમ્ફર.